દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ શેતાનમાં બધે વાળો કરી હતી, આ હવે બધો પાક પાચી ગયો છે, તે વાઘો કરવું પડશે. આ તો મારા ભાઈને કીધું છે કે હેઠે એવો વહેલો હજુ શિખર ઉઠો છે નહીં, દસ દસ વાગ્યા સુધી તો ઊંઘી રહેશે પાહો. હા, શું કરી દીધું છે, આ ધોબલો કાઢવા પડશે.
એ મગલા, શું કરી? હોજ હોજ કરી ના કર્યું વાળ બાળ શેતર ને?
હું તો હું કઉ છું, હું તો વાંકાને જણામ હાથી રહેતો ને એવું વાત કરવા છો,
હા, આ ગરમી ચોકા ચેવી પડે છે લે.
ત્યાં નહીં વાત કરવાના, બધું આવી જાઓ હવે કમ્પ્લીટ કરી દઈએ.
વાત તો સાચી, વાદળો બોદળો હવે તો આપણે કપા બાબા નહીં પાછા.
કપા બાબાના તો બધો પાક પતી ગયો એટલે કે બધું કરી દઈએ.
અને ઈંડા કેટલા થયા હતા?
એના જ કોઈ નહીં છે તાર અઢાર હજાર ના થઈ
હા, ઊંધો હારું કોઈ નાથી નહીં, એટલું તો ખર્ચો એવો થઈ ગયો છે બધું. શું કેવું?
ખર્ચો થાય કે અને હું કહું છું આ બધું હરખું કરી દઈએ આપડે,
હા બોલો. અરે કોટા તો મોં નાખ્યા, વાળમાં નાખ કે તાર
વાળમાં નહીં નાખવા, આ વાંકણ નાખીને કૂટી બાળીએ તાણ.
એવું છે. અને હું કહેતો હતો, હવે પેલા બોર પર પાણી બોણી પીવા જઈએ.
હા, કોણે
એ બોરે ભાવ ચેટલો આગો છે ને મગનલાલ. ના ના તું જા, મને તો કંટાળો આવે.
બહુ આગો છે,
હા છે ઘેરથી આવે કણી યાર.
પણ હું કહું છું તું એ ભાઈ પાવ મોટો મોટો મૂર્ખો હો, ત્યાં ઘેરથી આ પાણી ના બદલવાય.
હા ચાલ. અલ્યા પણ એથી આવતા તો પાણી ઊનું ના થઈ જાય. જો ગરમી તો જો બુડા.
પણ હું કહું છું આપણા એક એક આપણા એક વસ્તુમાં કંજૂસ છો તમે,
હા કેવું?
બધા છે ગાડીઓ લઈ લઈને ફરી છે.
હા
આપણે તો ગાડી છે ના, ગાડી લાવી દો આપડે,
અલે પણ સાયકલ લઈને ગાડી તો વાત કરો મગનલાલ. એટલે પૈસા જોઈ કે ના વાટા?
તે ના તો સાયકલ લાવી દો. આ ગરમી પડે તે વધારે વાર થાય ત્યાં કઈ સાયકલ પાંચ મિનિટમાં છે તમે પકી છે.
એક કામ કરી, સાયકલ લઈ પેલું બાઈક આવે ને, ના તો બાઈક લાવી દઈએ, સેકન્ડ સેકન્ડમાં લાવી દઈએ.
હા બાઈક પણ આવા પૈસા ગઈ છે ફ્રેશ લાવી દો કે ના પેટી પેક લઈ લેવાનું.
શું કેવું? અરે અરે નવો તો ચેલું ખબર લાખ દોઢ લાખ રૂપિયા થાય, અને સેકન્ડમાં પંદર વીસ હજારમાં આવી જાય.
આઈ જા તે હું કહું છું ના તો હેડે જ આપડે હવે ઘેર ઘેર જ હવે તો મળતું છે રે
ત્રીસ પોત્રીસ લાખ હોય. હા બાઈક નવા શોરૂમમાં મળી રહે.
શોરૂમમાં મળે, સેકન્ડમાં મળશે કે
હા મળી રહે. હા ખેંચ, હવે સેકન્ડમાં ખેંચી જતો કેટલોય આવી મગનલાલ.
આપડે રેટ લઈએ ના તો બે લઈ લેવું
બે શું કરવા લે તાર તો ચો બાઈક આવડે છે, મને જ આવડે છે
આપડે બે નો. ઓવા નહીં, મને તો આવડતું નહીં પાવ.
તાણ.
તે હું કહું છું
હા પોણે તમે તરત જોરદાર લાગ્યું વાત કર.
આઈ ગયો હવે હોત આપડે.
હા પાછું ઉનાળાનું કેવું ખબર હે, દાડામાં દસ પંદર વખત પોણી જ પીવાય મગનલાલ.
હા પણ પાણી તો પીવા જ કે
ખાઈએ ના ચાલે પણ પોણી પીવું પડે. હું કેવું?
ભલાવ હાલત કાઢેલું છે તાર જો એટલો ભરેલો છે કમ્પ્લીટ કાચ જેવું નહીં જોજો.
લાવ ભલા. હા વાહ લા ભમરા બહુ શી વરાય કઈડી ના
હમણાં તો કમ્પ્લીટ જ છે, હવે ના કાઢીએ તો લ્યો હજુ હાથ ધોવા પડશે બા.
લાવજો. લાવો લાવો કે નહીં દોવા.
કેટલો પીશે ભાઈ? ઓ ઓ ભેંસ પીર્યા? ભેંસ કરતા તો બધા તમે પોણ પીજે.
ન જાણ તરસ્યો તો હું એવું. હા
તાજું ભરો, મારે ઠંડુ હેમ જેવું પીવું પડશે.
આ શેઠ છે ને એક હજાર છે મારો વર્ષિયો. આ ત્રણ હજાર પગારમાં રાખે છે, કોઈ પોહાતું નહીં મને તો. આ નોકરી કરવી પણ મજબૂરી છે નોકરી ના કા ત્રણ હજારમાં કોણ નોકરી કરા તારે?
એ ના પોહા તું તો હેડવાન કર પછી.
શેઠ શેઠ હું તો એમ નહીં કહેતો યાર, તમે વાપરતા નહીં.
એ યાર યાર નહીં કરવાનો, તારો કાકો થાઉં છું.
શેઠ સોરી, ભૂલ થઈ જાય.
ભૂલા નહીં થાય નહીં. ત્રણ હજાર રૂપિયા આલતો એનો માલું છું.
હાલો શેઠ, હું તો ના પારું.
રૂસ બરોબર ઘરાક આવે પાછો ટોકો પર હું એસી મૂંગું છું.
કોઈ તો આરામથી
ખબર છે ઉનાળો છે,
ઠંડુ બંડુ પોય યાર, ઉનાળો આવ્યો.
એ તો મંગાવ્યું છે. તું શા ફારો કરજે, ઘરાક ને ફટ દઈને ગમી જાય.
સરકાર મારે શેઠ બાઈક સાફ કરું, તમે જો
ના આવડા ના તો કિંમત ના કરતો, મને ટોકો પાડજે, હું આવી ગયો.
ચલો રાખવાના બાઈક ના.
અલ્યા તને ના ખબર પડે.
હા શેઠ, હું ટોકો પારું.
ઓ તું લુખાન કર.
આ શેઠ તને કદાચ સૌ કરવો શેઠ, આ તો આ બીજા નોકરી મળતી નહીં, ના કે હું તો હમણાં બાઈક નું છોડીને જતો રહું. આ ઉનાળાની ગરમીમાં શેઠ એવો એસી મૂંગે છે, મને કીધું મત કાઢું કોમ છે ત્રણ હજારમાં તો કોઈ પોહાતું નહીં.
હવે બાઈક નહીં દેખાતો મગનલાલ?
તાણ
હા એક ભાઈ સાફ કરતો લાગે છે.
આવે જશે, હવે આવો જશે.
હા આઈ ગયા હો મગનલાલ.
કમ્પ્લીટ આવી જવું નહીં? મસ્ત નહીં લાગતો?
હા જોત ખરા બાઈક, ઓહો ટક્કર આ જેવો બાઈક લાગી.
મસ્ત નહીં લાગતો?
હા
હા હા તો
એ એ ઉતાર ઉતાર,
અલે એ તને આવડતું નહીં
આવ થઈ ગયું.
એ બંકર બંકર બંકર.
મગલા, આમાં જશે તો ભૂઈ પડે હમણાં.
તાણ
એ નહીં તારા બાપા નો બગીચો તે બાઈક પર બેસી તો હેલિકોપ્ટર છે.
આવ થયું તું.
હું બેવું ચાલુ લે મગન.
એ ઉતાર ઉતાર,
આ મસ્ત નહીં?
અલે ભાઈ લેવાનું છે અમાર બાઈક.
લેવાનું નહીં,
અરે લઈ લે ના હોય તો.
હા એટલે આ બે જ નવો દેખ.
તાણ અલ્યા આ હંગા ચશ્મા આલે લાઈ
નહીં મફત આવતા. ઉતાર, મારા શેઠ ના બોલાવવો પડશે. બાઈક લેવાનું છે, શેઠ ના બોલાવવાના છે.
કુના તાણ તમે એવું
નોકર
ન કરશો?
શું કિંમત રાખી આ? કિંમત રાખી આ?
શેઠ ના બોલાવીના પછી ખબર પડે કિંમત કેટલી રાખી છે.
હા જ લેવું પડશે આપડે તો. મોકાવશો? અલે સાકર તો નાહી જશો.
અલે હું એ વિચારું મગનલાલ, ક્યારે જ્યારે બાઈક લઈ જાઓ ભાઈ.
હા કેટલા જણ છે આપણે?
તાર તું એ બાઈક પાસે હું આ કહું છું એક જ લેવાનું છે.
મારા શેઠ આવે, મારા શેઠ આવે એટલે કિંમત કર.
આ લેવાનું છે.
ઓ શેઠ, આ ઘરે ગાય છે.
જોઈ જોઈએ,
હાથ ના ડાલા શેઠ, અમે બૂમ પાડશી.
પણ જોવું પડશે.
લાગો પડે ભાઈ વગેરે.
આ જોઈ લઈએ જો.
એટલે વન મન જોવા દો.
ઘરાક આવી છે,
ઓ શેઠ
આ આનું જોરદાર કન્ડિશન છે.
લેવું છે
લેવાનું કે છે શેઠ એ તો
એ ઓમાં લે સોના છો ભગત, શું લેવા આયા છો?
હા, અમે તો બહારના છીએ. અમે હું લેવા આવ્યા છીએ ખબર છે? બરધે લેવા આવ્યા છીએ બે જણ.
એ બરજોની ગેરેજ છે, વાળો છે વાળો બાઈકોનો
તાન બાઈક લેવા તો આવ્યા છીએ, તાન બરધે લેવા આવ્યા છીએ.
લેવાનું છે.
ના, અમે જોવા આવ્યા છીએ.
કેવું ગમે છે ઓની બાદ આવીને જોઈ દો, ફટ લેતા મારા ઘરાક આવી છે હમણાં.
આરી લઈ લ્યો, હું તો કઉ છું.
હા, અરે મગનલાલ, પેલું એટલું વસ્તુ સારું ના હોય.
ઓ વાહ, આ જોઉં છું
પેલા આ જૂના જો કે યાર,
પણ જોનો આ જોઈ દઉં
આ તો હું નક્કી.
એ હા કાક ભાઈ, કિંમત હજી હો ભડકી પેલો કેવું ગમે છે એમ કેમ ખાલી લેવું છે?
કેટલી કિંમત છે? હું કઉ છું આ લઈ લ્યો.
હા હા,
તાણ આ લઈ લ્યો.
તને ગમે તે રાખો, કિંમત પૂછો ખરા.
આની કિંમત છે
પેટી પેક છે પાછું
આ કેટલી?
ખેંચાઈ ગયેલું છે
એક લાખ ના પંદર હજાર રૂપિયા.
એક લાખ પંદર હજાર કોઈ છે.
અલે ત્રણ દાડા સોળા એ થયા છે, આ તો ગ્રાહક ને ગમી નહીં ખેંચી લીધું છે.
એટલું તો બજેટ એ નહીં આપણું. મગનલાલ, વાત કરો.
હું કહું છું ચાર પાંચ હજાર સુધી આવે એવું જ લેવાનું.
ગમે છે?
ઓ વાહ, તમે કહો છો આને કિંમત કરી દઈએ આપડે.
અલે કિંમત તો કીધી, એમાં તો કોઈ રૂપિયો આગો પાછો ના થાય, નવું ફ્રેશ છે બાઈક.
હું કહું છું આમ થોડા થોડા સમજીને કરી દઈએ આમ થોડા.
અલે સમજીને તો શું કરવાનું હોય, લોન કરવાની છે કે પાછે કેશ કર?
તમારું નાક મારું કશું ને પાંચ હજાર આલ દો.
કેટલા?
પાંચ હજાર.
અલે પાંચ હજાર માં તો મારો આર્યો મહિનો કૂટાય છે. ના હોય તો પેલા જ્યાં છોકરાની સાયકલ લેતા તો છોકરું રાજી થઈ જાય. હેડો કર ભાઈ. એ અલે ખેતરમાં ફેરવા લઈ જો કઈ સિટીમાં લઈ જો, હેડો કર.
એટલે આ તો ખેતરમાં ફેર લઈ જવાનું ભાઈ. હા, હાલ દેવાના તમે તાનું આમ કરો.
અલે પાંચ હજાર નું છે.
હા, છેલ્લા છેલ્લા.
અલે પાંચ હજાર નું તો ખોખું નહીં આવતું.
અરે હું કહું છું આમ થોડા ને ના હોય તો આ તો નવો રહ્યો ને એ પ્લાસ્ટિક જ
શેઠ ટાયર નહીં આવતું પાંચ હજાર નું.
હા, એ તો કહું તને, આ જૂનું આ ગેલો ગાડો વાળી તાર મગનલાલ.
હશે. આ રહ્યો ને આ લઈ લઈએ. ગહેરા જ ગાડો વાળી આપણા હવે કોઈ ના થાય નવાથી તો.
હા, પૂછજો આની કિંમત.
લેવું છે એ
આની કિંમત આ જો આ કેટલો મેલ છે યાર, નવડાવતા નહીં વાંધો તો
અલે ઓના નવરાવા ના આવે.
તાણ લેવું છે
લેવું છે તારે કે ને પોત્રીસ હજાર રૂપિયા, વધારે નહીં તમારા માટે પોત્રી.
પછી તે
પોથરીમાં તો આગા પાછા કશી બીજા
ના વાંધો તો પંદર આલ દી.
તું એમ કર ને ભાઈ, પાણી પીવું છે તારે?
ના પણ તો પીના
અલે હેડવાન કર ને આવો તું તો ઘરા ગાડી મેલ, ગાડી મેલ, તું હેડવાન કર ભાઈ.
છે છે આવા ચેઠા વાળા છે.
હેડો
હેડ
આવા ના પર આવા નહીં આપડે ના તો
હા, બીજા લઈ આવશું.
બીજા વારામ જઈને લઈને આવજો.
વિસનગરમાં જઈને લડાઈ લઈએ. હોવે
હોભળ, આવું ઘરાક આવે તો મને પેલા તાર કહી દેવાનું, તારે કહી દેવાનું કે બજેટ વાનું એક પંદર મેલેલું છું, એના પર હેડવાન. હા પારા તો મને બોલાજે ને બસ તડકા નહીં આવું. હું કઉ છું
પણ શેઠ પેલા નથી કીધું મેં તો હું કિંમત રાખી બાઈક ની.
ઓની પોત્રી ઓની પિસ્તાલીસ એ જ બધા તારે અટકમ પંચો ડોહો કહી દેવાનો. હું જઉં છું.
પાંચ હજાર નફો કરજે, હું થોડો ભાવ વધારે લાવ્યો.
હે નફાનું મહિના આવે પાછો આવજો લાયો.
શેઠ પેલા પંદર રાખે, એક પંદર એક ત્રીસ કયો.
અરે તું તારો જોવાનું પછી હું જાઉં છું. હું કઉ છું આવો ઘરાક આવી ના પાડ દેજે.
હા ફૂઈ જાઓ તમે જઈને શીમ.
ઓ હારું હેડ.
આવા ને આવા શેઠ.
અરે ભાઈ,
શું કરવા આવો છો તમે અંગાત?
અરે બાઈક લાવવું નહીં, સારું લેવું હોય હવે. શું ખબર હે?
બાઈક પૈસા લાયા છો કીધા?
પૈસા લાયા છીએ ને, પાંચ હજાર લાયા, હજાર લાયા.
કેટલા લાયો? અલ્યા પાંચ હજાર માં તો બાઈક ના આવે, તમારા માટે સાયકલો લાવવી પડી.
કોણ ભાઈ,
આપણે શું લેવાનું ખબર હે? મફત જેવું જ લેવાનું આપણે યાર.
ઓના સીટ વગરની સાયકલ લઈ આલો પંદરસો
અલ્યા
એ કારું,
રૂપિયાની.
અલ્યા પણ હું આને કીધું છે કે તું લોન કરી દે ડોશી ઉપર,
એ ડોસી જ તો લોન કરું યાર.
તાવ કા બાઈક લેવું છે?
તમે કોણ
અરે આ તો મારા સલાહ ના થઈ યાર એકલા.
સાયકલ લઈ આલો કે તો ફરે જાય આખા ગામમાં લઈને.
આમ ભગત તો પેલી સાયકલ લાય ટાયર વગરની.
અરે ચાલે સાયકલ પર લવાય યાર, ટાળે ફૂટી જાય.
અલે
ઓનો ચો વજન વધારશે તે ફૂટી જાય.
અલે આનું કેવું યાર, તઈ સાહેબ સાયકલ ચલાવી નહીં ને યાર.
પેલા હા રેવા તમારું બાઈક બતાવું છું, પેલા સદાન વાળામાં પડ્યો છે બાઈક.
તાર
મારે લેવાનું છે પાછું.
તારે લેવાનું છે?
ઓહો, આપણું બજેટ વધારે નહીં, પંદર થી વીસ હજાર નું.
તારે કેટલા સુધી લેવાનું છે? કેટલું?
રવા દે, તું ઘેર જતો રહેજે ભાઈ.
હવે તમે ગુજામ પચ ગાલીને આવ્યો છો ને.
હા, મારે મફતમાં જ લેવાનું કે ભાઈ.
મફતમાં તો કશું ના આવે કોઈ.
તમે આવું ના આવો જોજે, હું લઈ લઈએ હમણાં.
જે લેવાનું છે ગમાડો હેળો મય
સાચી ભાઈ.
બોલો, બાઈક લેવાનું છે?
તો જ્યાં ભાઈ આપડા પેલા શેઠ તો જ્યાં.
શેઠ તો આરામ કરે છે, હું નહીં બેઠો.
એટલે તું હું હોય હાથી રાખ્યો તો તને?
હાથી ગણો, ગમે તે ગણો, એમને
શું ભાઈ,
ખોલભાઈ
મેં બાઈક
સારું છે.
બાઈક તો ચરકાટ મારું છું.
આરે તમાર કોમ નહીં. આ બાજુ જોવા આયા, આ બાજુ છેલ્લે મોડલ જોવાય રે.
અરે યાર મસ્ત બાઈક હું યાર. ના આ તો યાર જૂનો હોય.
આયરું બે હજાર બાવીસ નું છે.
બસ આ તો તમાર કોમ નહીં, ત્યાં પાંચ પાંચ હજાર લઈને આ બાઈક ના આવે.
આ જો આવું જો યાર, શું વાગે જો
બંધ કર ભાઈ. આ તો બેટરી ના પૈસા હી.
કોલભાઈ હારું
હું કિંમત મેલી છે ભગત આપણા ઓવાની?
યાર ભાઈ.
ઓની પોત્રીસ હજાર.
ઓહો, તો બધું કે મને ખબર નહીં પડતી મને તો.
ચાલે એવું છે ભગત, તારે એકલા ફરવાનું છે?
ટકોરા જેવી ગાડી છે.
તો યાર તો પહોંચી બધા વધારે ના ભાઈ યાર.
બેમાં લેવું છે?
ઓ લઈ લઈએ રો હાલ જ.
હા યાર, એ પોતરી લઈને પોત લઈને બાઈક લેવા
બે હજાર માં તો સાયકલ આવતી નહીં અત્યારે.
હા તો હોણી વાગતું નહીં જોજો યાર, યાર હોણી વાગતું નહીં.
એ તો પૈસા લો એવો વન વાગ.
એટલે
કેવું ના આવું ના તો યાર હોન તો વાગો તો યાર, કોક આડો આવતો બસો હોર્ન મારવા જી.
એટલે પોત્રી કીધા એ.
ભગત તારા કાળુભાઈ ચેક લેવું છે યાર?
હા બોલો,
આપડે સસ્તું પડે પેલું.
તું આ લઈ લે કે સારું તાર માટે યાર.
આ તારા પાંચ હજાર માં હારી લેવાય.
તમે લેવાની કિંમત બોલો, ના હોય તો
પણ આ તો યાર પાંચ હજાર કોઈ તું યાર આ તો.
હવે સમજીને લઈ લે, જે હાલે એ હારી લઈ લે. નવું તો તારા નહીં પોહાય એવું.
આજે સમજી કરો કે કે કિંમત રોકડા કેશ.
રોકડા હાલવાના. ભગત શું કિંમત થવાની?
તમારે કેટલા પોહાય હોય કયો?
તમે હાલવાની કિંમત કયો કે પોતરી તો આના વધારે પડી યાર.
એ કો ભાઈ ટાઈ ગયો પાછો, સમજીને કરાવજો પાછો. આ
ના હોય તો અમે ગાપચી માર દઉં, ના હોય શેઠ ને તો ખબર પડે. બીજું વખાણમાં પડ્યો બાઈક લાઈન મેકી દઉં, બારે બાર ટપકારી મારું બાઈક ના વીસ હજાર માં. શેઠ તો અમે ગમતો નહીં બાઈક.
હું વાતો કરે છે ભાઈ.
ભાઈ ગોડા જેવો લાગે છે થોડો.
ના હોય તો વીસ માં દીધું.
હું કે ભાઈ
અઢાર રાખો કે યાર અઢાર.
બરોબર છે યાર.
અલ્યા હાલ શું તને પાંચસો વાપરવા
પોત્રી કીધા એના જગ્યા વીસ તે પોચ તોડી કાઢે તમારા માટે.
ચાલશે ભગત?
પેલા કોઈ એ કામ કરો કે અઢાર હજાર પાંચસો કઈ દે દે રોકડા.
પોત્રીના વીમો આવી ગયો છે. અલ્યા ફાયદો છે.
હા, એક કામ કરજો, હા લેજો, હું પૈસા દોરો.
હાલ લે પેલા તમે પૈસા લેવજે તો કે પંદર આલી તો શું પછ પોતાલ.
હા લે ભાઈ, પૈસા પકડજો બધું ગમે ખાઈ લેજો, વીસ હજાર પાક્કા.
શેઠ આવીને પેલા ના ઓરી કરજો ભાઈ.
લો લે લો,
હા લઈને નીકળે એટલી વાર બેસો લે
કોટભાઈ ત્રણે ત્રણ બે છીએ.
બેસો બેસો.
એ તો ભાઈ
બેસો બેસો. પણ આવો તો ખરાક પાછા
તમારા ત્યાં મારા આબુ પડ્યું છે અંગાત તમારા.
કિક મારો કે શાલ
આ તો જૂનું મોડલ છે, શેલ ના હોય ને યાર.
એવું.
ચાલ નેહરી ગયા બધા.
ત્યાં પર હું બાઈક ચલાવે તું?
અરે એક હજી મની બાઈકો બેઠા જ નહીં
ચાલ
ડ્રાઈવર રાખવાના હોય તો કોટભાઈ ને
લાગે.
દોઢ લાખની બાઈક ને ચાલવાનું
ઓ ઓ અમા આઈએ મોરા
હા ફાયરિંગ બાયરિંગ જોઈ લે, ધુવાળો જ નહીં કાઢતું કા
જોજે.
કમ્પ્લેટ ધુવાડો કાઢે છે.
ગાઢા છે
ઓહો,
અરે આ તો ગેસ કાઢ યાર, તો
ઉતરી ના મેચી જો.
ઓઇલ બદલાવવું પડશે,
તો તો ભગત તમારો ધુવાળો નીકળેલો જ છે.
જાણે જો તારા ગેરેજ ભેગું કરો, પેટ્રોલ પટી ગયું.
અરે પગ બોમ લઈ લે કઈ યાર, અધર
લ્યા કઈ યાર.
બંધ થઈ ગયું.
સિસ્ટમ બરોબર નહીં લાગતી.
હા
પણ આરે વચ્ચે બેઠો છે ને ભૂઈ પડું ભૂઈ પડું કરી રહ્યો છે.
બકરી રાખવું વચ્ચે.
લાગે આમાં.
આ તો નહીં સાયકલ ફટ લઈને હેડ.
અરે એ તો આવું કરો યાર.
જોજો ભાઈ, આર તો શેઠ નો વેટો કરી કાઢ્યો છે. મહિના ત્રણ હજાર રૂપિયા હાલતો, આજ તો બારે બાર બાઈક ટપકારી મારે વીસ હજાર માં. શેઠ નો તો ખબર પડે, શેઠ એ નોકરી નો ખબર છે. ના હોય તો ખાઈ આવું. શેઠ હું ખાઈને આવું.
ના કઈ આવો.